વિવિધ વકીલ મંડળોની જેમ ગતરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા વકીલ મંડળની યોજવામાં આવેલ ચૂંટણી માટે ગત સવારથી જ વકીલોનું મતદાન અગિયાર વાગ્યાથી શરૂ થયું હતું, જે બપોરે એક વાગ્યા સુધીમાં અડસઠ ટકા મતદાન પૂર્ણ થયું હોવાની માહિતી ચૂંટણી કમિશનરે જણાવી હતી. ઉપલેટા વકીલ મંડળની યોજવામાં આવેલ ચૂંટણી માટે ઉપલેટાના કુલ એકસો વીસ જેટલા વકીલ મતદારો નોંધાયેલ હોવાની માહિતીઓ પ્રાપ્ત થયેલ છે. ત્યારે શાંતિપૂર્ણ રીતે યોજાયેલા મતદાનમાં પ્રમુખ પદ માટેના ત્રણેય ઉમેદવારો અને ઉપપ્રમુખ પદ માટેના બંને ઉમેદવારો સહિતનાઓ પણ એક સાથે બેસતા જોવા મળ્યા હતા. ગુજરાતમાં આજ વખતે બસો પચાસ કરતાં પણ વધારે વકીલ મંડળોની ચૂંટણી યોજવામાં આવી હોવાની માહિતીઓ સામે આવી છે. ત્યારે મતદાન પૂર્ણ થયા બાદ સાંજે સાડા પાંચ વાગ્યા બાદ મતગણતરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ ચૂંટણીમાં સેક્રેટરી તરીકે એડવોકેટ કેતન બારૈયા અને ખજાનચી તરીકે એડવોકેટ ભાલચંદ્ર રાવ મેકમહુ બિનહરીફ જાહેર થયા. પ્રમુખ પદ માટે વર્તમાન પ્રમુખ એડવોકેટ નિલેશ જોશી, પૂર્વ પ્રમુખ એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા અને સિનિયર એડવોકેટ કિશોર રાણીગા વચ્ચે મુકાબલો હતો. ઉપપ્રમુખ પદ માટે એડવોકેટ વિરલ કાલાવડિયા અને એડવોકેટ સુમિતા ઝરેરા વચ્ચે જંગ હતી. ત્યારે કુલ એકસો વીસ મતદારો પૈકીના એકસો નવ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. પ્રમુખ પદ માટેના ઉમેદવારમાં એડવોકેટ નિલેશ જોશીને છવ્વીસ મત, એડવોકેટ કિશોર રાણીગાને તો ઓગણચાલીસ મત, એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાને ચાલીસ મત મળ્યા છે. જ્યારે ઉપપ્રમુખ પદ માટેના ઉમેદવાર એડવોકેટ વિરલ કાલાવડિયાને એક્યાસી મત તેમજ એડવોકેટ સુમિત જારેરાને ત્રેવીસ મત મળ્યા હતા. મતદાનમાં પ્રમુખ પદ માટે નોટમાં બે મતદાન થયા છે, જ્યારે ઉપપ્રમુખ માટે ત્રણ મત નોટાનો પડ્યા છે. તો વિજેતા થયેલા ઉમેદવારોને સાચી વકીલો હાર તોરા કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
બાર એસોસિએશન ઉપલેટાની આજે યોજાયેલ હોદ્દેદારોની ચૂંટણીમાં બે જે સેક્રેટરી અને ખજાનચી બે પોસ્ટ બિનહરીફ થયેલી અને પ્રમુખ અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાયેલી. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા ચૂંટાણા છે, ઉપપ્રમુખ તરીકે વિરલભાઈ કાલાવડિયા ચૂંટાણા છે. અને આજે ચૂંટણી થઈ, બે હોદ્દા માટે ચૂંટણી થઈ, પરંતુ બહુ નિખાલસતાથી ચૂંટણી થઈ છે. જેમ રમત જગતમાં જે સ્પિરિટથી, જે નિખાલસતાથી હરીફાઈ થતી હોય, એવી જ રીતે આ ચૂંટણીમાં પણ એક જે સ્પોર્ટ્સમેન સ્પિરિટ જેને કહેવાય ને, એ દ્રષ્ટિએ આ ચૂંટણી થઈ છે અને બહુ લોકશાહી ઢબે ચૂંટણી થઈ છે. અને સૌ વકીલ મિત્રોએ પોતપોતાના અંતરાત્માના અવાજ મુજબ જે કાંઈ મતદાન કર્યું છે અને જે કાંઈ પરિણામ આપ્યું છે, તો બંને હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન. અને બંને હોદ્દેદારો બાર એસોસિએશનના કાંઈ પણ પ્રશ્નો હોય, વકીલોના સવાલ હોય, બાર અને બેન્ચ વચ્ચેની વાત હોય કે પછી ક્યાંય પણ વહીવટી તંત્ર વિશે પણ ક્યાંય વાત વિવાદ હોય, તો બંને હોદ્દેદારો એક સંકલનથી, એક એક ભાવથી અને વકીલોના પ્રશ્નોનો ઉકેલ લાવશે અને એ રીતે પોતાનું કામગીરી કરશે એવી અપેક્ષા સાથે.
ઉપલેટા વકીલ મંડળની બે હજાર છવ્વીસની ચૂંટણી યોજાયેલી હતી. આજ રોજ ચૂંટણીમાં પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી અને બે ઉમેદવારો સેક્રેટરી અને ખજાનચી તરીકે બિનહરીફ જાહેર થયા હતા. એમાં પ્રમુખની જે ચૂંટણી હતી એમાં બે અમે ત્રણ દાવેદાર હતા, જિગ્નેશ ડી ચંદ્રડિયા, રાણીંગા સાહેબ અને નિલેશભાઈ જોશી. એમાંથી મને આજરોજ ઉપલેટા વકીલ મંડળના ચાલીસ મત મળેલ છે અને એક મતેથી મારો વિજય થયેલો છે.
આજ રોજ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી પ્રમુખ પદ માટે તથા ઉપપ્રમુખ માટે યોજવામાં આવેલ હતી, જેમાં પ્રમુખ તરીકે જેડી ચંદ્રવાડિયા વિજેતા જાહેર થયા છે, જ્યારે ઉપપ્રમુખ પદ માટે વિરલ એસ કાલાવડિયા વિજેતા જાહેર થયા છે. આ અગાઉ સેક્રેટરી તથા ખજાનચીની બિનહરીફ વરણી કરવામાં આવેલી હતી. સમગ્ર ગુજરાતમાં આજરોજ વકીલ મંડળની ચૂંટણી અંતર્ગત ઉપલેટા બાર એસોસિએશનની પણ ચૂંટણી યોજાઈ હતી, જેમાં એકસો વીસ મતદારોમાંથી એકસો નવ મતદારોએ પોતાનો મતનો ઉપયોગ કરી અને બે હોદ્દાઓ માટે પોતાના મત આપ્યા હતા અને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે જેડી ચંદ્રવાડિયા અને વિરલ એસ કાલાવડિયાને ચૂંટી કાઢવામાં આવેલ હતા.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.